तुमने तो कभी मोर देखा नहीं होगा।
અરે અમાર ગામમાં ઢગલો મોર હે.
वो कैसे फर रहा है देखो। શું કરે કાધુ? એમની ટીમ બની ગઈ છે જો. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારમાં બધા મંદિર સાથે. એટલે મમ્મી
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ.
હું બોલું છું ને, તો આપણે જઈ રહ્યા છીએ અત્યારમાં હવે મંદિરે.
તો આપણે જઈ રહ્યા છીએ હવે આપણે મંદિરે.
બોલું ને, તો અમે બધા મંદિરે જઈ રહ્યા છીએ, મમ્મીને બધા, ચિરાગ, હું, આ. તો બ્લોગને પૂરો જોજો. આજનો ધમાલ બ્લોગ છે, આખા દિવસનો બ્લોગ એક જમાં લઈ લેવાનો છે. તો બ્લોગને પૂરો જોજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ ઠોકી દેજો. તો ગાઈઝ, અમે મંદિરે જઈએ ને એની પહેલાં તાને ચિંતા કે પાછા ક્યારે આવશું. ગુડ મોર્નિંગ બેબો. મમ્મીજી good morning.
Good morning.
Good morning કાઢી.
Good morning.
Chiku good morning. Good morning. आज इसका मूड नहीं है थोड़ा थोड़ा। तभी हम जाएंगे मंदिर। और चकली के लिए क्या लेना है? ચકલી માટે શું લેવાનું આપણે?
હુવા પીવું
તો ગાંઠિયા લેવાના છે, એટલે ખબર પડી કે ક્યાં જવાનું છે આપણે. ચિરાગ ઓટીયો જા. તો ગાઈસ, આવી ગયો છે ઓટી ચિરાગનો. કનો ઓટીયો તારો? હે, આવી ગયા છે ચિરાગ, ચિરાગની મમ્મી, ભોલું, ભોલુના મમ્મી અને રાણો. તમે જઈ રહ્યા છીએ માતાજીએ. इसने तो लाश काटी है तो देखाती नहीं है थोड़ी। तो भोलू तो उसके बापा के माथे बैठ गया है। ચિરાગ જો સામે દેખાઈ રહ્યો છે આપણો પ્યારો પ્યારો મોર. આ અહીંયા છે મોર ડેલાની અંદર. કિસકો ઢૂંઢ રહી હો? તો ભાઈ, મારા મમ્મી હજી આયા નહીં, એ નાળિયેર લઈને આવે છે. મોર જોવે? ચા મોર. અચ્છા, એને બોલા તો મોર બોલા તો ટેવો ટેવો કેજી. તો ગાઈસ, અહીંયા છે અત્યારમાં મોર, જો દાણા ચરી રહ્યો છે અને ચિરાગને જોવો છે. આ સાઈડ આવી ગયા છે મમ્મી. હવે શું લેવું ચિરાગ? શું કહેવાય એને? હે, તો ગાઈસ, અહીંયા પાછા મોર આવી ગયા જો. इसने तो तुमने तो कभी मोर देखा नहीं होगा।
અરે અમાર ગામમાં ઢગલો મોર હે.
આ ગોપાન જેમ ફાંકો મારો માટી ઢગલો મોર હે કે ઢગલો મોર.
આ લખડા છે કરે.
ચલો હવે ઉતાવળા ઉતાવળા.
ઇધર ભાગો વરના મોર ખા જાયગા. હાલો જલ્દી ભાગો. તો ગાઈઝ, અમે પહોંચવા આવ્યા છીએ અત્યારે મંદિરે અને આજે પાછા લીધા છે ચકલા માટે ગાંઠિયા. તો ગાઈઝ, આ જો બે જણા ઢીલા હામાં દીકરો. અમારું મંદિર આવી ગયું છે.
હા, એટલે
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છે મંદિરે. અત્યારમાં આવી ગયું આપણું મંદિર.
અલા,
સંપલ ઘટાવો ભાઈ એના. તો આ છે અમારા માતાજી રાણો અત્યારે હવે મંદિર વાળા છે. ગોલી, ઓ ગોલી, એની નજર એના પપ્પા સામું જોઈએ વધારે વધારે. જુઓ
હા, પણ રે આમે જાવું હે.
એ પેલો દર્શન કર લે.
તો ગોલું જાવું છે ને પપ્પા જોડે.
લે પુઓ પેલા.
હા, તો ચકલા નજર નહીં આવતા જાય.
હમણાં આવે.
તો કઈ આ સાઈડ મસ્ત કોયલ બોલે છે, ચો બોલે દેખાતી નહીં, પણ સોનલની ફેવરેટ છે.
એ માં હા
લે દીવો નહીં.
થઈ હો, થઈ નામ દે દે નામ બા.
આ મારા ફૈબા છે. એ શું ખાય? કોકરા ખાય. આ જો એના બાપાનો હરખ પદુડો
હા,
જો ઊભો થઈને છે, ક્યાં ગયો એ સાલા?
ઊભી કરી દે.
પીપી કર ગયા. એ ડાયપર નહીં પહેરાયું?
હવે નહીં પહેરાતો, બંધ.
પીપી નહીં કરતો પાછો ડાયપર ના કરાય.
તો ના પેલા
જો કેટલો મોજ મેં આવી ગયો છે. આ આ જો
હવે પાછું કેવું છે કરે ને વાનારા
આમ
થઈ ગયા છે માતાજીનો દીવો.
સવારમાં ના કરી કે ઉધી ઊભો રાખે તો.
તો આ છે મારા મમ્મી, મારા ફેવરેટ સનુ ભૈયા.
માં કે આ તારું માનેલું હતું, દુખતું તું.
શું તો ગાઈઝ, આ ગલ્ફો હુજી ગયો તો તો મમ્મીએ રાખી હતી બાધા. તો આજે રવિવારની બાધા પૂરી થઈ ગઈ અને અમારા દર્શન થઈ ગયા.
એમાં દેખાય રહ્યા નહીં.
દર રવિવારની જેમ દર્શન કર લે, ફિર હમારા નંબર આએગા.
ખાવાની વસ્તુ નહીં ખાય રો.
તો ગાઈઝ, ભોલું દર્શન કરવા જાય છે
હાથે હાથે એમ દર્શન કર લે.
એ, અને આ આવી ગયા બીજા.
બેહી જા તું, એ દર્શન કરવા બેહી જા, બે હાથે દર્શન કર લે.
એ તો પેલા હરિહર નહીં કરે દર્શન.
મમાલ બસ પાણી
પસે પસે પેલો દર્શન કર લે.
તો ચિરાગ ને ભોલું બે દર્શન કરી રહ્યા છે.
બુઆની આલે પછી.
સેવો અવાજ મારો?
બે સુરો.
તારા બા, મારા અવાજ ઉપર તો કેટલા ફીદા થઈ ગયા. ના પૂછ.
પેલું તેડ લાગે.
તો ગાઈઝ, આનો મારો અવાજ છે ને બે સુરો લાગે.
ચલો.
મારા ભાઈ પૂછ શું લેવા બે સુરા મારા ના તેડી કે. इधर गोलू देख रहा है हम लोगों को, देखो कैसे देख रहा है. મોર ને ટોકો પાડ. એ મોર શું કરે? કાધુ આ કાધુ તો હેડ કરે એવું. तो गाइस, इधर ये गरीब लोग चाय पीने आए हैं.
અને પેલી સાઈડ ગોપો, મમ્મી અને ચિરાગ. જુઓ, ચિરાગ માટે ખટારો ભરીને ભૂંગળા લાવવાનો છે ગોપો. ફાંકા મારવાનો પહેલો નંબર. એ દૂધ લાવી ભાઈ, કોઈ કોઈનું નહીં જોયું. ગાઈઝ, પેલી સાઈડ બેઠો ને ફાંકા મારવાનો સરદાર છે. એમના ઘરે ચવાણું કેટલું પડ્યું?
કેટલું બધું
સોરી. અને વાહે આને વાયરો લાગી ગયો છે. જો આ બેઠું નહીં એને. इसको बोल रहा हूँ, इसको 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 भी. અને આ ભાઈ આજે ગરીબ છે એટલે અમે ચાનું આમંત્રણ આપી દીધું, તો ચા પીવા અમારા ઘરે આવ્યા છે. કારણ
દૂધ અમારું જ છે. બસ.
તો આ ગાઈઝ, અત્યારમાં હાથ ગણાની માથાકૂટ થઈ ગઈ છે. એક એક તો પૈસા નહીં. રાણા, પૈસા લાવી યાર તાર ભાગના હાથ.
પૈસા નહીં, ચિરાગભાઈ પગાર નહીં વધારતા.
એ તારા પૈસા લાવ.
એ ચિરાગ ભાઈ જોશે કે છે કે અમને પગાર તો વધારે તોય કેતા હોય નકરા.
તો ગોપાલ, લાવો, હાલો પૈસા લાવો.
મારે એલઆઈસી નો હપ્તો મેચ્યોર થાય ને એટલે હાલો.
કેટલા વરાની વાર હે?
બે હજાર ઓગણચાલીસ થઈ જા.
તો ગાઈઝ, અમે આયા છીએ અત્યારે માછલીઓને મમરા નાખવા. ચિરાગને બે શું નાખવાનું? શું ખવડાવવાનું માછલીને? પથરો ખવડાવવાનો. અને આ જો આવી ગયા છે નાના નાના ઢબુડાઓ, તો એમના માટે લાયા છીએ આપણે અત્યારે. એ શું લાવ્યો તારા ઓલે?
ચોકલેટો.
હમ ઘણી બધી લાયા હતા નહીં? લો બસ, કહી દે ચિરાગ, કહી દે બસ. Thank you, subscribe કરો. તો આપણે નાખીએ મમરા ને માછલીઓ આવે છે કે નહીં જઈએ. હાલો. તો ગાઈસ, મમરા તો નાખી દીધા પણ માછલું એક આવ્યું ને ખાવા. ચિરાગ, આવ્યું માછલી એક ખાવા? હે નાખી દઉં? હાલે, પણ ચમ નહીં આવતી? જો એ હમણાં આવી જાહે. હમણાં આવશે ને તો કેટલા આવશે? ચિરાગ અત્યારે આપશે હવે બધાને એક એક બિસ્કિટ આપી દે. એક આપી દે એને. જુઓ, હા, કઈ જા, કઈ દે. ઓલી દીદીને આપ, નાની દીદીને. હા, પેલીને આપ. એ તો એને આપી દીધું. હવે આને આપ, આને ગાડાને.
શું થયું? આપી દે, કઈ જા કે. હા, તો ચિરાગ બધાને બિસ્કિટ ખવડાવીએ ને હવે પોતે ખાવાનું. હવે તારે ખાવાનું ને? Thank you કહી દે, કહી દે એમને, કહી દે thank you બોલો, સબસ્ક્રાઈબ કરો. હવે આને ઘરે જવાની ઈચ્છા નહીં. આમ જો એના દોડ કેવા કરે છે, આમ જોજે લ્યા, આમ હાથ બતાવ તો, હાથ બતાવ, કેવા કરે હાથ, આમ જોજો. હમણાં એ લપસણીઓ ખાવા અહીંયા કાંઈ પડ્યું રહેવું છે એને. જો હે, આ બધાની આમની ટીમ બની ગઈ છે. જો આ ડોર કર્યા જો એના. ઓય ઘરે હાલ હવે તો હું જાઉં ઘરે. જો હું જાઉં ને, શું કીધું તે? હે, હું જાઉં ને, તું રહીશ અહીંયા? એકલો રહીશ? હા તો હાલ હવે હું જાઉં, હાલ. જો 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 આ બધાની ટીમ. હાલો ટાટા ટાટા કહી દે એમને બધાને. હા જે આઈશ કહી દે. અત્યારે હવે થાકી ગયો, થાકી ગયો કહી દે, થાકી ગયો. કેવા કપડાં કરે આમ કરજે, બતાવજો. ખંખેર હવે. તો ગાઈઝ આપણે લાયા હતા અત્યારે પંખો નવો. મેડમને લાગતી હતી ગરમી, તો આ પંખો છે ને એ બળી ગયો છે.
અલા યાર શું કર્યું આ તમે? હું
મેં કાંઈ નહીં કર્યું, તાર છોકરો કરીને ગયો છે બિહાલ.
ખ માતાજીના માં છોકરો આવ્યો હાય કને ચીટલા જુઠ્ઠા હે બાપ.
તો ગાઈઝ જોજે આ માતાજીના એક એના કપડાને બે રૂપિયાના કપડાની અંદર તું માતાજીના આમ ખવડાવે છે.
બે રૂપિયા નહીં આ ગરાગ છે બાપા.
તો આ નવો પંખો લાવી એનું અનબોક્સિંગ કરી રહ્યા છીએ. ખોખું પકડો. એ હા, તો આ નવા પંખાનું અનબોક્સિંગ થઈ ગયું છે. હવે આપણે ઉખડશું રબડ. એ તો ગાઈસ પંખાનો કલર કેવો છે કમેન્ટમાં જરૂરથી કહેજો, કારણ કે પૂરા સત્તરસો રૂપિયા આલ્યા છે. તો વ્લોગને પૂરો જોજો ને, ચેનલ બનાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
લશ્કર
સબસ્ક્રાઈબ એલા આના સબસ્ક્રાઈબ બહુ યાદ આવે ગાઈસ. સાચું બોલજો, મારો અવાજ કેવો હશે? કારણ કે આ રહીને મારા અવાજને બે સુરો કહેતી હોય છે, એટલે મારે કહેવું છે ને કે મારો અવાજના ચાહકો ઘણા છે ભાઈ. તો કમેન્ટમાં જરૂરથી કહેજો, કારણ કે આપણને કોઈક મેણું મારી જાય ના મજા આવે યાર. તો હવે લગાવવાનો છે પંખો નવો, ત્યાં સુધી સ્ટોપ કરીએ વિડીયોને. પંખાની હાલત કેવી થઈ ગઈ છે જુઓ. એટલે આ તો બધું નોખું થઈને ભોંય પડે. જો આ વ્યક્તિ અમારે પંખો સાફ કરતી નથી, એટલે એની હાલત બિચારાની આવી થઈ ગઈ છે ખાધે પીધા વગર. તો આને કેવું એ શું આમ જોવા જઈએ.
હવે પંખો સાફ પે બૈરા કરી આપે, આદમી ના કરીએ કે
બાબુ
ફોનમાં ને જોચા નહીં આવતા, શું પંખો સાફ કરે?
બાબુ
તો ફાઇનલી ચિરાગના પપ્પાએ મારા માટે પંખો લટકાડી દીધો છે.
નવો લાવ્યો, નવો, સાતસો સત્તરસો રૂપિયા. કેવું રહ્યું આજ, તને કેવું લાગે?
મને તો ખુશ ખુશ થઈ ગઈ લો.
આ સિલાઈના પૈસા આવે ને એમાં સત્તરસો મને આપી દે. તો ગાઈઝ અડધો
શું તમારું, શું મારું, બધું તમારું જ છે.
કશું નહીં હાલતી ભાઈ. આઈ ગઈ મોટી ભે હારી.
શું કીધું?
ભે.
હું ભેંસ તો તમે પાડો ને.
આકડો.
ચિરાગના પપ્પા બહુ મહેનત કરેલા છે પંખો લગાવવામાં. એમના માટે એક લાઈક અને સબસ્ક્રાઈબ કરો.
હાથ દુખી છે. તો ગાઈઝ એને બોલવામાં થોડી મજા નહીં આવતી હજી. શું કહેવાય, અમે વ્લોગ નવો નવો સ્ટાર્ટ કર્યો છે ને, એના માટે એને થોડુંક બોલવામાં અકળામણ થાય છે. તો એને કીધું ને શું કહેવાય?
અકળામણ ના કહેવાય એને.
તો કઈ સેલો ટેપ તો હે નહીં, તો પંખાની વાંચી બોક્સ ઉપર લગાવી દેતી ને ઉખડીને લગાવશું.
બંધ કર દઉં.
એટલે જે પંખો હરવો ફરે છે કે ઊંધો જોજે, કારણ કે આપણે જાતે લગાવ્યો છે એટલે. જો જો જલ્દી જલ્દી, વો કેસે ફર રહા હે દેખો. તો ગાઈસ ફાઇનલી આપણો પંખો લગાવી દીધો છે, જો નવો.
વાવ, કેટલી મસ્ત હવા આવે છે.
હાલે.
ચલો.